મેળા તમને પૂછાવાળો હોય કે નહીં વે બો જનની ફેરી દેવારી હે વે બસાય કો.
ઠીક હે, તમારી જીત રાખે ભગવાન જો.
ખૂબ ખૂબ સ્વાગત.
હર જગ્યાએ તમારી મનોકામના દ્વારકાનાથ પૂરી કરી. જરૂર જો મારા ડોહાના ખેડે વળ્યા છો, કદાચ ધારાસભ્યની ટિકિટ લઈને આવે રો,
જય તારી
કદાચ જો ડોહાના ખેડે આયા હો હાચા મનથી અને ધારાસભ્યની ટિકિટ લઈને આવે અને અગિયાર હજાર વોટ જીતાડો તો ગણે દુનિયામાં ગોગો જીતાડો આવું છું હું.
બાપો ગોગા બાપો.
આ મારા ગોગાનો વેણ હે, આ મારું વેણ છે ભાઈ. અરે આવો. એ મેળા આગુ કું કદાચ ધારાસભ્યની ટિકિટ લઈને આવે, એંડાને ડોહાના ખેડે આવે, મારી બાવડી આવે અને અગિયાર હજાર વોટ જીતાડો તો દુનિયામાં ગોગો બોલતો હતો આટોને.
જય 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 તારી બાપો ગોગા બાપો.
કે દેમાં મોગીલાલ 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 નો ન કરાવું તો મારું નામ ગોગો નહીં એમ કહું છું આટોને.
ખમા.
ભાઈ જા, તારી જીત જીત ને જીત, હર જગ્યા જીત. કદાચ તું એક હોત ને હેડતો કે ડોહાના ખેડે કેરા ભલાની ગુવાડી માં ગોગો તેલવડામાં બેઠો છે, હાચો ઈ બોલ્યો હાચો.
બાપો ખરો ખરો
અને ધારાસભ્ય ટિકિટ પેલો આગુ બોલો કે અગિયાર હજાર વોટ ના મારા આંકડા પડી ગયા.
ખરો ખરો
આ મારો વેણ હે.
ખરો.
એમાં હાર પર થાય પો કોઈ તો એમ કે છે કે ભૂત બોલી તો કોક આ લાઈફમાં બોલો, જાહેર બોલી દઉં.
તો ડોકરા પહેલી ગ્રાન્ટ તારી ડોકરા મોજ મારી હે પહેલી ગ્રાન્ટ તારી ડોકરા. એ મારા ધણી વિકાસ ના કામ કરાવી ખૂબ ઘણી આવ લોટ ઓફ આવ.
એ તમારે જે જશે કરજો. રેડી?
હા ઘણી કરાવી આજો ખરો
મારી ગાયા હમો લમણો વાળ દો, વધારે મોને કહેતો તમને મળે તો દટા કરતો પાછો ધોણા પાજો.
બાપો બાપો કરાવી સો ટકા મને વિશ્વાસ હે. હા છોકરાઓ કામ કરવાનો મારા ધણી હો પાછો પાકો એમ.
જો બોલ્યો મોતી,
બસ આ પાઘડી બંધ પાઘડી નું પ્રમાણ રાખજે મારા નાથ.
મો બોલ્યો કે નહીં એમાં એક દાડો એ ઓછું ન થવા દઉં.
આજો ખરો બાપો બાપો ખરો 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 વાંચો.
ખૂબ હારું હવે જાય.